શ્રીમતી વી.ડી.ઘેલાણી મહિલા આર્ટસ કોલેજ સાવરકુંડલામાં બેસ્ટ પર્સનાલિટી સ્પર્ધાનું આયોજન. તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ શ્રી નૂતન કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી વી.ડી.ઘેલાણી મહિલા આર્ટ્સ કોલેજમાં બેસ્ટ પર્સનાલિટી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જુદા જુદા ચાર રાઉન્ડ દ્વારા મૂલ્યાંકન કરવામાં આવેલ. વક્તૃત્વ સ્પર્ધા, સામાન્ય જ્ઞાન, વ્યક્તિત્વ મૂલ્યાંકન અને ઇન્ટરવ્યૂ જેવા રાઉન્ડના આધારે સ્પર્ધકોનું મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં અગિયાર બહેનોએ ઉત્સાહથી ભાગ લીધો હતો. પ્રિન્સિપાલ શ્રી ચાવડા સાહેબે નિર્ણાયકોનો પરિચય આપેલ, જ્યારે નિર્ણાયકોનું સ્વાગત વિદ્યાર્થીની બહેનો દ્વારા પુસ્તક આપીને કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન નિમાવત કૃપાએ કર્યું હતું. સ્પર્ધાના નિર્ણાયક તરીકે શ્રી ધર્મેન્દ્રભાઈ કનાલા, ડૉક્ટર રૂક્ષાનાબેન કુરેશી તથા ડૉક્ટર હરિતાબેન જોશીએ ભૂમિકા ભજવી હતી. કાર્યક્રમનું આયોજન પ્રાધ્યાપક છાયાબેન શાહ, તેના સહાયક તરીકે ડૉક્ટર જાગૃતિબેન રાઠોડે કરેલ હતું. આ સ્પર્ધામાં પ્રથમ ક્રમે વાઘેલા હેતલ, દ્વિતીય ક્રમ આ ચૌહાણ આશિયા તથા તૃતીય ક્રમ દાફડા ધર્મિષ્ઠાએ પ્રાપ્ત કરેલ. ગત વર્ષે બેસ્ટ પર્સનાલિટી બનેલ નિમાવત કૃપાએ સ્પર્ધામાં પ્રથમ આવનાર વાઘેલા હેતલને તાજ પહેરાવીને તેનું સન્માન કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવામાં સમગ્ર સ્ટાફ તથા વિદ્યાર્થિનીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ હતો.